નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે Gujarat Point પર. મિત્રો, ગુજરાતના હવામાનમાં અચાનક મોટો પલટો આવ્યો છે. ભર શિયાળે રાજ્યમાં માવઠાનો માહોલ જામ્યો છે અને અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા જિલ્લાના વિસનગર, થરાદ અને વાવ પંથકમાં અચાનક કાળા વાદળો છવાઈ ગયા હતા અને વરસાદી ઝાપટા પડ્યા છે. આ વરસાદ સાથે ઠંડીનું જોર પણ વધ્યું છે, જેના કારણે લોકો બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે. કચ્છ વિસ્તારમાં પણ માવઠાની અસર સ્પષ્ટ જોવા મળી રહી છે. નારાયણ સરોવર, પાંધધ્રો અને નલિયા સહિતના વિસ્તારોમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ રહ્યું. નલિયામાં લઘુત્તમ તાપમાન લગભગ 10 ડિગ્રી સુધી ઘટ્યું છે, જેના કારણે કાતિલ ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે આગામી કેટલાક દિવસો સુધી ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડવાની શક્યતા છે. ખાસ કરીને બનાસકાંઠા, પાટણ અને કચ્છ જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, આ માવઠાની સૌથી વધુ અસર ખેડૂતો પર પડી છે. રાયડો, જીરું, ઈસબગુલ જેવા શિયાળુ પાક અને કાપણી માટે તૈયાર ઘઉં તથા એરંડાના પાકને નુકસાન થવાની ભીતિ ઊભી થઈ છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતા ફેલાઈ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ, આ વરસાદ બાદ રાજ્યમાં ફરી એક વખત ઠંડીનું જોર વધવાની શક્યતા છે. આગામી 2 દિવસમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રી સુધી ઘટાડો થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે હવામાન વિભાગે માછીમારોને પણ આગામી 2 દિવસ દરિયો ન ખેડવાની ચેતવણી આપી છે, કારણ કે દરિયામાં પવનની ઝડપ વધી શકે છે અને પરિસ્થિતિ જોખમી બની શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આ મિશ્ર વાતાવરણ સાવચેત રહેવાની જરૂરિયાત બતાવે છે. ઠંડી, ગરમી અને વરસાદના કારણે વાયરલ ઇન્ફેક્શનના કેસો વધી શકે છે, તેથી નાગરિકોને પોતાની ખાસ કાળજી રાખવાની સલાહ આપવામાં આવે છે. મિત્રો, જો તમે ખેડૂત હોવ અથવા દરિયાકાંઠા વિસ્તારમાં રહેતા હોવ તો હવામાન વિભાગની સૂચનાઓને અવશ્ય અનુસરો. આવી જ તાજી અને વિશ્વસનીય માહિતી માટે Gujarat Point ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. મળીએ ફરી એક નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ગુજરાત.